આપણે પહોંચી રહીએ છીએ માજીના દર્શન કરવા અને આપણે પ્રદક્ષિણા પણ કરી જ લઈશું એક ને.
સરસ મજાના દર્શન તમે કરી શકો છો. બસ એક આશા ખાલી કે એક કમેન્ટમાં ગુરુદેવ દત્ત જરૂરથી લખજો, તો આ રીતે અમે દર્શન કરાવતા રહીએ તમને. એવા પણ આશીર્વાદ આપજો કે દર્શન કરાવતા રહીએ દરેક મોસમમાં. આજે વાતાવરણ ખુલ્લું છે, સરસ મજાનું. ને આપણી પ્રદક્ષિણા અહીંયા પૂરી થાય છે. ગુરુવાર નિમિત્તે નારેશ્વર સંપૂર્ણ મંદિર દર્શન થઈ રહ્યા છે. આપણે નર્મદા માતાજી પાસે પહોંચી ગયા છે, દર્શન કરી શકો છો. આપણે આગળ વધીએ અને એકદમ શાંત અને એકદમ ઠંડુ વાતાવરણ છે નારેશ્વરમાં.
આપણે વધી રહીએ છીએ આગળ દર્શન કરવા માટે શાંતિનિકુંજ તરફ. તે પહેલાં આપણે શંકર ભગવાનના દર્શન કરીશું. અને સામે જ શાંતિનિકુંજ, જ્યાં બાપજીના દર્શન આપણે કરીશું. એકદમ શાંત વાતાવરણ છે અહીંયા. ને પ્રદક્ષિણા આપણે કરી અને બાપજીના આશીર્વાદ લઈશું. ગુરુદેવ દત્ત. આજે ગુરુવાર છે અને સરસ મજાના દર્શન થઈ ગયા છે. તો એક આશા છે બસ કે ગુરુદેવ દત્તની કમેન્ટ કરો તો વિડીયો બનાવવામાં થોડીક, તો જરૂરથી તમે ગુરુદેવ દત્ત કમેન્ટ કરી અને આવા જ અમે વિડીયો બનાવતા રહીએ, દર્શન કરાવતા રહીએ એવા આશીર્વાદ સાથે અહીંયા વિડીયો સમાપ્ત કરીએ છીએ.